Charan, how are you doing?
જય માતાજી.
જય માતાજી. બાને હારવાર વળાવે છે એમ જો.
એના પપ્પાને
મારો બેટો આ હારો છે, કામઠી છે એમ તો બધા કહે છે કામ નથી કરતી, કામ કરીશો તું.
કોણ કે છે કામ નથી?
કોઈ કહેતું હોય છે, મને ખબર નહીં.
લે, એવું થોડું કોઈ તો ભવિષ્યમાં કોણ નોકર કરવાના છે?
અમારા બે માંથી માથા ભારે કોણ છે નીચે કોમેન્ટ કરી દેજો જરાક. આવડિયા છે કે પછી હું છું માથા ભારે? હું લાગુ છું આમ કેવો ભોળો ચહેરો છે. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો પપ્પા કાલના ગયા છે જેતપુર, તમને ખબર છે, ફૈબાને તેડવા ગયા છે, પણ ફૈબા તો કઈ આવ્યા નહીં અને પપ્પા અત્યારે આવે છે બગસરા, તો બગસરા મારે તેડવા જવાનું છે. તો અત્યારે પહેલા અપડેટ લઈએ છીએ મિસિસ ચારણની. Charan, how are you doing?
જય માતાજી.
જય માતાજી.
ચારણ, આધુનિક ચારણ ખરા, પણ ચારણ કયો એટલે gujarati આપણે શું કહેવાય, શુદ્ધ કાઠિયાવાડી બોલવું પડે ને.
આધુનિક ચારણ
જય માતાજી.
કાઠિયાવાડી. અને ભાઈ અમારી તો ભાષા છે પહેલેથી એ ચારણ એ ચારણ એમ પહેલેથી કહેતા ને. હું અત્યારે કામકાજ શું હાલે છે? હાવણી લઈને
આ હું દસ દિવસ ઘરે નહોતી ને એટલે ઘર સાફ સફાઈ કરવી પડે ને, બધી બાકી છે.
સાફ સફાઈ હાલે છે. જો યુગભાઈને શરદી થઈ ગઈ છે એવું લાગે તો આપણે દવાખાને જઈ આવી. તને કેમ છે?
મને સારું છે, દવા લીધી હતી રાતે એટલે.
રેડી?
અને યુગને શરદીની દવા છે, કુંડલા બતાવ્યું હતું ને ડોક્ટરને, એટલે હાલે છે.
સારું થઈ ગયું ને?
એકવાર કોર્સ પૂરો થઈ જાય તો ન સારું થાય તો બતાવી દઈશું.
ઓકે, તો ભાઈ અત્યારે તબિયત સુધારા ઉપર છે ટૂંકમાં. અને યુગભાઈ અમારે છે ને ફળિયામાં રમે છે, જો અહીં વાળે છે, સમજો, બાને હારો હાર વળાવે છે, સમજો. ખાવણો તારાથી નો ઉપડે દીકુડી. તો બેન જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં.
હું કઈ છે હિન્દુબાજ?
હવે તાર પપ્પા આગળ આવે છે, તું ગાડી લઈને જા.
હા, મારે જવાનું છે હમણાં
અને આ બે દિવસ આ વરસાદના હિસાબે બકાલું લેવાનું જ જવાનું, શાકભાજી કાંઈ.
બકાલું માને શાકભાજી.
હા, એટલે લઈ આવું, એટલે ઉપાધિ નહીં હમણાં.
હમ ચાલો તો હવે હું ધીમે ધીમે ડગલા માંડું છું બગસરા તરફ. તો ફાઇનલી પૂગી ગયો છું બગસરા બસ સ્ટેન્ડે. આ છે અમારું બગસરાનું બસ સ્ટેન્ડ. અને પપ્પા હજી આવ્યા નથી, હમણાં આવે છે. પપ્પા આવી ગયા છે જેતપુરથી. કેમ ફૈબા નો આવ્યા પપ્પા?
એ બાને શું છે, એ કે અમાસ આવે છે ને એટલે કે અમારે ચોખા કરવાના હોય.
હા, મને તો ખબર જ હતી કે કઈ આવશે નહીં.
એ હકીકત છે, કારણ કે પેલી અમાસ છે ને મનુભાઈ ગુજરી ગયા એટલે એટલે પછી ગમે ત્યાં બીજે ક્યાંય જવાય નહીં, ચોખા થાય નહીં, કાંઈ ઘીરે જ કરવા પડે.
હા,
અને એ ચોખા.
ઢકો થયો ને તમારે. હાલો તો હવે અમારે ગામમાં થોડુંક ચટર પટર કામ પતાવવાનું છે, તો નીકળીએ છીએ ગામમાં. પૂડી જો અમે આવ્યા ને એ ભેગું નાશપતિ લઈને ભાગી ગયો. તારે એકલાને ખાવાનું, પપ્પાને નહીં દેવાનું? નહીં. તો બગસરા સાહેબ પહોંચ ગયે હે ઘર પે. और અભી ક્યા હો રહા હે અભી રસોડે મેં?
रसोई चल रही है, अभी साफ सफाई थोड़ी अधूरी रख दी है, अब થોડી બપોર પછી કરેંગે.
સારું થયું. બપોરાનું તૈયારી હાલે છે. શું બને છે?
બપોરા કરવા પડે ને, આ ભૂખો થાય એટલે પેલા ઈ કરવું પડે,
બધાય થાય, ઈ થાય ને એના પપ્પાય થાય, એના પપ્પાને ભૂખ લાગે ને.
એટલે હવે આગળનું કામ બપોર.
બાકી તો યુગભાઈ મેળામાં ગયા હતા ને, આ સકલી લઈ આવ્યા છે આમ વગાડવાની.
મારો બેટો આ હારું લ્યો. આવો ભાઈજાન, કે હાલ?
જય માતાજી.
જય માતાજી. મોજમાં, તબિયત પાણી રેડી?
એકદમ રેડી, તબિયત પાણી. અને હવે જાવું.
એક હેમલતાબેનની કોમેન્ટ આવી, તમે ફોન ઊંચો રાખો, એટલે ભાઈને ઊંચું જવું પડે તો હું ફોન હેઠો લઈ લઉં છું. હવે બોલો.
ફોન હેઠો રાખો, એ તો મારું કહેવાનું જ હતું, તમે ફોન થોડોક હેઠો રાખો ને તો વધારે સારું.
એટલે મજા આવે. શું છે આજના ન્યૂઝ? કઈ વાંચ્યું જ નથી?
ન્યૂઝ મેં વાંચ્યા જ નથી હવે. ના ના, ફ્રેશ થવા હજી જવાનું છે.
ઓહો, ભાઈને આજ મોડી હવાર પડી છે, બહુ મોડી હવાર પડી. ભાઈ હું ને યુગરાજ આવી ગયા છે ભરત બાપુની દુકાને અને આ જો બાપુ પાસે બેહી ગયો છે ભાઈ. જય માતાજી ભરતભાઈ.
જય માતાજી, મજામાં?
આનંદ આનંદ. આમ જો યુગરાજભાઈ બેહી ગયા છે દુકાને,
હા, યુગરાજભાઈ બે ગયા છે, જો અવધ સાપુ વાંચે છે.
અવધ પેપર વાંચે છે.
હા
દીકરી મજા આવે છે તને બાપુના ખોળામાં બેઠો?
હા કે હા.
હે હા, મજા આવે છે. ને અહીંયા મોટો થઈ જાય દુકાન. આ જો યુગરાજભાઈ ના મોટા ભાઈ આવી ગયા છે. તમારું નામ શું છે જરા કહી દ્યો ને? જયવીરભાઈ. હા, યુગરાજભાઈ ના ભાઈ બન ને મોટા ભાઈ જે ગણો એ જયવીરભાઈ છે. બે ભાઈઓ અહીંયા રમે દુકાને. તો દુકાનેથી આવી ગયા છે ઘરે અને યુગરાજ એકલો હોય ને એટલે મને કે પપ્પા લઈ જાવ દુકાને, એટલે મારે દુકાને ઘડીક લઈ જવો પડે. અને ત્યાં જયવીર ને બે ભાઈઓ ઘડીક રમે ત્યાં હાંજ પડી જાય. અત્યારે જો પાણી પાય છે ઝાડવાને. તું નવરાય છો કે ભૂ પાછો? ભૂ પાછો કેવો ડાયો છે જો, તુલસી મને નવરાવે છે. આ દીકરો ડાયો છે. જો ધોડી ધોડીને આ દીકરો કેટલું કામ કરે છે આમ જો. તને કોણ કહે છે આવું બધું કરવાનું? હે નહીં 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 નહીં, ઓમ નમઃ શિવાય કે તો
રેવા દે. આ પાણીની આખી ડોલ ઢોળી નાખી, આખો ભીનો થઈ ગયો છો તું.
સાડુડો છે જેમ કહીને એમ તને શરદી છે કઈ ખબર પડે છે?
ઉભો રે, ઉભો રે કહું છું.
પકડો પકડો એને, પકડો, પકડ પકડ એને પકડ. પૂજાને બગાડશો, આવું પાણી ન વીખવા દેવાય. શરદી છે તને ખબર તો છે.
છોકરું છે ને પાણી ગમે, ઘડીક મસ્તી કરે,
આમ જો, એ ઉભો રે ઉભો રે.
ઘડીક ઈ મસ્તી કરે, રમે, એનો ટાઈમ એન્જોય કરવા દેવું પડે બધું.
પણ આ શરદીનો પલળે ને એટલે વળી પાછો નાકમાંથી એક તો ધારું થાય છે ને સમજતો નથી.
એને છે ને પાણી બહુ વાલું અને હમણાં નવરાવો છે ને એટલે મેં પલળે તો વાંધો નહીં.
આ જો ભાઈ દાઢી ને કેટલી બધી વધી ગઈ છે. એ ભાઈ જુનાગઢ નીકળી જાઓ, ઉપડી જાઓ, જરૂર જ નથી મારી.
ઉપડી જાવ. હા, કાંઈ તમ તારે જાઓ. નહીં, જરૂરની વાત.
સાલી ઘર મેં કુછ વેલ્યુ નહીં હે અપુન કી. તો આજે દાઢીની પેલા કરી નાખું અને પાછું કાલ જવાનું છે એક જગ્યાએ. ક્યાં જવાનું છે એ પાછું કાલના વ્લોગમાં તમને ખબર પડી જશે, એટલે વ્લોગ ડેઈલી જોતા રહેજો. ફાઇનલી દાઢી થઈ ગઈ છે, નાયે લીધું છે અને મને પાછી શરદી થઈ ગઈ છે. જો આની સોટી મને શરદી એટલે આ કામની વાહે પડી ગઈ છે આજ સવારની. શું કરીશો?
રહોડાની સફાઈ એમાં શું છે, સોમાહાનું સોમાહાનું બધું શીકણું ને એવું થયું હતું ને તો તડકો નીકળ્યો છે, ધોઈ નાખું રહોડું.
સફાઈ પણ કાંઈ એ કાંઈ હોય ઘડીક મને આરામ કરે. આ શરદી ને તાવના વાહરા છે અત્યારે અને એમાં આને બધું ધોઈ જ નાખવું, લડી જ લેવું છે.
તે હું ટીક ટીકડી લીધી છે ને એટલે ટીકડીને કેપે કામ થાય છે, રાતે પછી પૂરું.
રાતે જે થાય પછી સમજવાનું મારે ને રાતે શું થાય શું નહીં.
જે
ભાઈ આખું રહોડું છે ને ધોઈ નાખ્યું છે એણે. કામઢી છે એમ તો બધા કહે છે કામ નથી કરતી, કામ કરીશો તું?
કોણ કે છે કામ નથી કરતું?
કોક કહેતું હોય છે મને ખબર નહીં.
કોઈ નથી કેતું તમે જ કહો છો, કોકને હું કામ કહો?
સારું, મને તો ભાઈ બહુ શરદી થઈ ગઈ છે, નાકમાંથી એક ધારા પાણી ચાલુ છે, શ્રાવણ ભાદરવો વહે છે નાકમાંથી.
હવે આજ પછી કહેતા નહીં તું કામ નથી કરતી. તમે જ કહો છો ને હું કામઢી છું એમ.
સો સો ટકા કામ તો કરી, સો ટકા.
હા તો હવે જેથી તમે કહો ને કે તું કઈ કામ નથી કરતી તે વાત
તો એ વ્લોગ બનાવીને તો એ પછી ખબર પડશે. અત્યારે મતલબ કામઢી છે, પછી ભવિષ્યમાં ખબર નહીં.
લે, એવું થોડું કોઈ તો ભવિષ્યમાં કોણ નોકર કરવાના છે કોઈ?
સારું હાલો, એના કામમાં લાગી છે, આપણે ડિસ્ટર્બ નથી કરવી.
અત્યારે ખોટું
અમારા બે માંથી માથા ભારે કોણ છે નીચે કોમેન્ટ કરી દેજો જરાક. આવડિયા છે કે પછી હું છું માથા ભારે? હું લાગુ છું આમ કેવો ભોળો ચહેરો છે, મને કોઈ કે માથા ભારે છે અને આને
ભોળા ચહેરાની પાછળ રહસ્ય છુપાયેલું હોય એ અમુકને જ ખબર હોય.
નો હોય, નો હોય ભાઈ. ભોળો ચહેરો જેવો વ્લોગમાં હોય ને એવો રિયલમાં હોય, એમાં કઈ કઈ બીજું કઈ નવીન તો ન હોય.
તો હું હું બ્લોગમાં એક્ટિંગ કરું છું.
યસ બોલ,
તમે એવું કીધું હમણાં કે હું કામઢી છું એમ.
કામઠી જ છો તું.
પુરુષ હોય એને કેમ સ્ત્રીનું કઈ કામ દેખાય જ નહીં એમ.
હમ
રૂટ
દેખાય છે જો આ બધું કરી નાખ્યું, અહીંથી લઈ અને અહીંયા સુધી બધું એકલી કરી નાખ્યું.
એમ નહીં, રૂટીન બધું કામ હોય તો એમ થાય કે બાયુને તો કઈ કામ જ ન હોય, રાંધવાનું, કપડાં ધોવાના, વાસણ, એ બધું કામ તો પતાવી દીધું, આ નવું કામ ઉખેડ્યું છે તોય પાછા કહે છે કે
આ તો પણ સારું છે. મેં એમ ક્યાં કીધું કે ભાઈ સારું કામ નથી કરતી? સારું કામ કરશો તું, અમે એમ નથી કહેતા નથી કરતી.
અરે તમે એમ કીધું તો તમે બોલ્યા હું કામ કે ભાઈ કામઢી છો?
જો કામઠી કામ ઉભા રહ્યો, કામ કરે એને શું કહેવાય?
કામઢી નહીં, કામઢી શું
કામઠી કહેવાય ને કે બીજું કઈ કહેવાય?
એવું ન કહેવાય,
તો શું કહેવાય? કામવાળી જ ન કહેવાય, કામવાળી તો ખરાબ લાગે, કામઠી કહેવાય.
એવું કામઢી ન કહેવાય. એટલે અમુકનો રિયલ વખાણ કરાય, ખોટા વખાણ ન કરાય.
તો શું કહેવાય? શાબાશ, હું તને શાબાશી આપું છું, વેરી ગુડ.
એવી શાબાશી નથી જોતી મારે.
કેમ ઇન્દુબેન, કામ કરે ને કામઠી કહેવાય કે શું કહેવાય?
મને એમ થયું કે આ રહોડામાં છે ને અવાજ આવે છે એટલે હું આવી.
મમ્મીને તો પણ ભાઈ બીજું છે કાંઈક નવું લઈ આવો ઇન્દુબા, કાંઈક.
ઈ નો ઈ શબ્દ બોલો. અમે બાંધતા નથી, અમે કઈ બાંધતા નથી.
હે અમે કામઠી વિશે ચર્ચા હાલે છે. કામઠી એમ નહીં, કામ કરે ને કામઠી કહેવાય શું કહેવાય?
મારે હું હા ભલા એમ જ કહેવાય ને કામથી છે. અને આમ જો મને શું થયું, યુગને અવાજ આવે છે ને તો ઉઠી જાય, માંડ માંડ સૂતો છે.
તો હું સાચો છું ભાઈ. હું
આજ બહુ તોફાન કર્યું, નવરાવ્યો ને એટલે બહુ જ રોયો, સાનો જ નહોતો રહેતો. અને જય માતાજી જય મોગલમાં જય હોનલમાં એમ કહેતા તો ભૂલી ગઈ.
ખબર બોલ્યા હતા ઇન્દુબેન,
હા ના કેમ બોલી
બોલ્યા હતા લગભગ, મને યાદ છે બોલ્યા હતા, પછી ખબર નહીં. તો સારું મેડમ, તમે તમારું કામ ચાલુ રાખો, વેરી
તો બીજી
અમે અમારું કામ શરૂ જ રાખશું, પણ અમારે બાંધવાનું તો છે ને થોડું ખટમટ ખટમીટ હાયલા કરે.
ગુડ. ખટ થોડુંક ખાટું થોડુંક મીઠું પીપરમેન્ટ જેવું છે ભાઈ.
અરે એ છે ને મને ખીજવે સાઈન, આપણને એવું બોલે ને એટલે આપણે તપી જઈએ, એટલે બોલાવા હાટુ સાઈન એવું કરે.
બોલાવો
સારું ઇન્દુબેન, તમે યુગ પાસે જાઓ હવે.
તો. હા એટલે જ ને પછી ઉઠી જાય.
ભાઈ આજની ચર્ચા સારી ચાલી. પતિ પત્ની વચ્ચે થોડી ચકમક હોય ને તો તમને જોવાની થોડીક વધારે મજા આવે, એટલે અમારો હેતુ entertainment નો હોય, બીજો કંઈ ન હોય. તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.